જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં માની સ્તુતિ જીવંતિકા માની આરતી તથા જીવંતિકા માનો થાળ સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો સૌ પહેલાં માની સ્તુતિ કરીશું બોલો જીવંતિકા માની જય મા જીવંતી કા છે જગત જનની કરે આશ પૂર્ણ સૌના મનની કરે કામ ભક્તના દેવી કલ્યાણી હાથ જાલી પાર ઉતારે દીન દયાળી મહાપાતક હરતી દુઃખ હારીણી ટાળે કષ્ટ સૌના બિરદાળી સુખ સંપત્તિ રીતિ સિદ્ધિ આપતી ભવ ભવનામાં ફેરા ટાળતી જે નારી કરે શ્રદ્ધાથી વ્રત જીવંતિકામાં દે આશીષ અખંડ સુભાગ્યવતીના લેખ છઠ્ઠીના માં જગદંબા ટાળતી લેતી સંભાળ માતા બાળની દ્રષ્ટિ પડે કદીના કાળની પાપ તાપ કષ્ટ ને માં કાપતી એવા હેત જીવંતિકા માતના કર જોડી ભક્ત ગુણ ગાય માતના બોલો જીવંતિકા માની જય જય જીવંતિકા માતા માં જય જીવંતિકા માતા भक् जनो गुणगाता भक् जनो गुणगाता सन्तति सुखदाता ॐ जय जीवन्तिका मता श्रावणकेरा शुक्रवारे दर्शन द्वारे, मा दर्शन तुज द्वारे रताम्बर धरी अङ्गे रक्ताम्बर धरीरि अङ्गे माडी तारुव्रत धारे ॐ जय जीवन्तिका माता मधरा ते की चोकि विधाता ने ते रो लेखवि बदलाव्या, ब्याे लेख बदलाव्या, कृपा करी मोटी ॐ जय जीवन्तिका माता व्रत प्रतापे तारा गोराणीपुत्र ने पामि मा गोराणिपुत्र ने पामी માને દી કરો આ માને દીકરો મળ્યા ના રહી કોઈ ખામી ઓમ જય જીવંતિકા માતા વંજાને ખર ઝૂલે પાલું જીવંતિકા મા એવા मा जीवन्तिका मा व्रत कर्ता माडिारत कर्ता माडिारणु न दे रेवा ॐ जय जिवन्तिका मता जिवतिका मा नी जे कोइ नर गाशे मा कोई नर गाशे मनवाञ्छित फल आपि मनवाञ्छित फल आपि दुखडा हरशि ॐ जय जिवन्तिका माता ॐ जय जीवन्तिका माता બોલો જીવંતિકા માની જય તો આપણે સાંભળી જીવંતિકા માની આરતી હવે સાંભળશું જીવંતિકા માનો થાળ બોલો જીવંતિકા માની જય રૂમ ઝુમ ઘૂમતા પધારો મારા માવડી ધીરે ધીરે જમવા આવો મારા માવડી રૂમ ઝુમ ઘૂમતા પધારો મારા માવડી ധരെ ധീരെ ജമവാ ശീത ലോട്ട ജണേറെ ശള ലോട്ടേ ഭാത്തവ દાતણ કરતા જાવ મારા માવડી ધીરે ધીરે જમવા આવો મારા માવડી ત્રાંબા કુંડીઓ જળે રે ભરાવ ત્રાંબા કુંડીઓ જળે રે ભરાવ નાવણ કરતા જાવ મારા માવડી નાવણ કરતા જાવ મારા માવડી રૂમ ઝૂમ ઘૂમતા પધારો મારા માવડી રૂમ ઝૂમ ઘૂમતા પધારો મારા માવડી સેવરે સુવાણી ને લાપ શી રંધાવ શેવરે સુવાણી ને લાપ શી રંધાવ ભોજન કરતા જાવ મારા મા ભોજન કરતા મારા માવડી ધીરે ધીરે જમ વાપ મારા માવડી ધીરે ધીરે જમવા પધારો મારા માવડી પાનસો પાડી ને એલજી મંગાવું ને તોફી મંગાવ મુખવાસ કરતા જાવ મારા માવડી મુખવાસ કરતા જાવ મારા માવડી ધીરે ધીરે જમવા પધારો મારા માવડી ધીરે ધીરે જમવા પધારો મારા માવડી હૃદય હિંડોને હર ખેંચુ લાવ હૃદય હિંડોળે હર ખેંચુ પાવન કરતા જાવ મારા માવડી પાવન કરતા જાવ મારા માવડી પાસે ઉભી રે હું તો ચામર ઠોળાવ પાસે ઉભી રે હું તો ચામર ઠોળાવ ભક્તોની ની સેવા સ્વીકારો મારા માવડી ભક્તોની સેવા સ્વીકારો મારા માવડી રૂમ ઝુમ ઘૂમતા પધારો મારા માવડી રૂમ ઝુમ ઘૂમતા પધારો મારા માવડી ધીરે ધીરે જમવા આવો મારા માવડી ધીરે ધીરે જમવા આવો મારા માવડી બોલો જીવંતિકા માની જય તો મિત્રો આ હતી જીવંતિકા માની આરતી તથા જીવંતિકા માનો થાળ જેના વગર વ્રતની પૂજા અધૂરી છે તો મિત્રો આજના આ જીવંતિકા માની સ્તુતિ જીવંતિકા માની આરતી તથા જીવંતિકામાનો થાળ સુંદર શબ્દોમાં સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય જીવંતી કામાં જરૂર લખે ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દે જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે તો મિત્રો મળતા રહીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ